નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આધા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસને વાર થયો મંગળવાર. મિત્રો, જાણી લેવી હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. મિત્રો, આજે જીરાનો ઓછો ભાવ છ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવની ખાસ મિત્રો, વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઓછો ભાવ છ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. વરિયાળી આઠસો પચાસથી છ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ચોવીસો રૂપિયાથી તેત્રીસો રૂપિયા સુધી. સુવા એક હજારથી બે હજાર સાઠ રૂપિયા સુધી. અજમો બારસો રૂપિયાથી તેત્રીસો ને ચાલીસ રૂપિયા સુધી. સરસવ અગિયારસો રૂપિયાથી અગિયારસો રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.